નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉકાઈ CISF ડેપ્યુટી કમાન્ડેન્ટ શ્રી આદિત્ય કુમાર સિંઘાનિયા સ્કૂલના વિદ્યાર્થીની કરી મુલાકાત. કોન બનેગા કરોડપતિ સિઝન 17ના પ્રથમ વિજેતા તેમજ ઉકાઈ સીઆઈએસએફમાં ડેપ્યુટી કમાન્ડેન્ટ તરીકે ફરજ બજાવતા શ્રી આદિત્ય કુમાર તારીખ 3 સપ્ટેમ્બર બુધવારે સોનગઢની જીકે પેપર લિમિટેડ સંચાલિત સિંઘાનિયા પબ્લિક સ્કૂલ, ફોર્ટ સોનગઢ ખાતે વિદ્યાર્થીઓ સાથે મુલાકાતે આવ્યા. આ અવસરે વિદ્યાર્થીઓને અભ્યાસ અંગે માર્ગદર્શન આપ્યું અને હંમેશા સફળતા મેળવી તે અંગે પ્રેરણાદાયી શબ્દો વ્યક્ત કર્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી યોગેશ ચૌહાણજી, મુન્ના કુમારજી અને શ્રી રાજન ઠાકુરજી, શ્રી યોગેશ અગ્રવાલજી, તે સાથે સ્કૂલની પ્રિન્સિપલ શ્રીમતી અનુ શ્રીવાસ્તવ સાથે સ્કૂલ સ્ટાફ હાજર હતા. તે સાથે તમામ મહેમાનોને સ્કૂલ પરિવાર દ્વારા શ્રી આદિત્ય કુમારજીનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનોએ જણાવ્યું હતું કે તે આદિત્ય કુમારજીનું સન્માન કરવાનો મોકો મળ્યો તે આપણા માટે ગૌરવની બાબત છે.